ચાલો મિત્રો, આજે અમારે હરીફાઈ રહીને તમારું કાળજું થડથડાવી નાખે ને એવી છે.
હા, એવી તે વળી શું હરીફાઈ છે?
એ એવી એટલે પૈસા છે, જીતે એને અને હારે ને એને થોડોક માર ફટિંગ છે.
હા હા, એટલે હારે એને માર કા?
જો અહીંયા ચાર કલરની સોડા પડે છે. એક છે સ્પ્રાઇટ, એક છે થમ્સઅપ, એક છે મેંગો અને એક છે સાદી.
હા હા હા
હવે આપણે અહીંયા ઊભું રહેવાનું, અહીંયા ઊભા રહ્યા હોય ને પછી એકને આમ અવળું ફેરવી નાખવાનું અને ત્રણ આપણે વ્યક્તિ ઊભા રહીને એને આપણે અહીંયા કેમેરામાં સીસી દેખાડવાની અને પાછી મેકી દેવાની.
હા હા, બરોબર. હા,
પછી એને કહી દેવાનું કે કઈ સોડા એને આમ દેખાડે, એ કહી દે તો એ હાસો, એ જીતેલો ઉમેદવાર ગણાય.
દેખાડી. હા, બરાબર.
અને એ ન કહી શકે તો એને ત્રણ ત્રણ સાબકા મારવા.
હા,
અને સાબકો રહ્યો ને આમ જો હાવ પાતળો છે, તમ તાર લાગશે નહીં, અને લાગે તો થોડુંક સહન કરજો.
દસ હજાર રૂપિયા છે ને પણ
હા, દસ હજાર લેવામાં તો ભાઈ સહન કરવું પડે ને.
સામે ત્રણ સાબકાય છે ને.
હા, એટલે છે ને કાળજું થતડાવી નાખે એવી હતી. તો તો ચાલો હવે આપણે હરીફાઈ ચાલુ કરી.
સેવા. હા
હા, બરોબર ને? જો સાબકો અહીં પીડ્યો છે, સોડા જોઈ લીધી ને તમે, કયો કયો કલર છે આવી ગઈ ને?
હા હા હા
તો હવે આપણે હરિરામ તમે ફરી જાવ પેલા.
હવ મારે તેને ચાલુ કરવું એમ ને?
હા હા, જો સીટિંગ નહીં આમ તો જોતા નહીં હો પાછું વરે.
નો જવું.
ભઈલા કરે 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 સોડા કરે, હું આને ધ્યાન રાખું.
હા
હાલો, રેડી રેડી થઈ ગઈ હો. હાલો હરિરામ, હવે મારા બાપા લ્યો તમે કહી દો કે
થોડા જોવા જવાનું ને?
હા હા, જોઈ લો જોઈ લો, સોડા જોવો, કઈ સોડા હતી
આ સોડા જોઈ લો.
હા, કઈ છે
જો પેલા તો આપણે હાદી પીવાય, મને એવી ખબર પડે, પછી તો તમારી ઈચ્છા ભાઈ.
હાદી?
અરે હું અલે આમ આ તો વાત કરી છે,
તમે કઈ કીધી?
હજી તો આમને હાદી કીધી એટલે મેં કીધું
અરે હું તો એમને કહું ભાઈ,
હા એમ
નકર છેતરાઈ જાવી ભાઈ આમાં તો.
મારે તો આ લઈને કારી કેવી છે.
કારી વાહ વાહ વાહ, હરે રામ વાહ, બસી ગયા હો તમે.
હા,
સાબકા નો ખાધા
એમાં એવું છે, કારી બહુ ભાવે.
હે?
હે હા, તો હાસુ હો.
હા,
હાલો હવે મસાભાઈ તમે ફરી જાઓ,
આવતા રહ્યો બસ.
જોતા નહીં હોય કોઈ.
હાલો.
હાલો લ્યો ભાઈ.
આમાં કઈક કારું ધોરું કર્યું હો.
ના ના, કાંઈ નથી કીધું કારું થોડું.
કહી દો કહી દો.
રેડી.
આવડી ને?
હા,
વાહ વાહ મસાભાઈ, વાહ વાહ, રામ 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 રામ.
આ ઉભા રહ્યો ત્રણ સાપકા ખાવા.
હરિરામ આલો, તમારા હાથે મુહૂર્ત કરો તમ તારે. વાહ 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 વાહ.
હવે કોનો વારો નીચું?
ભઈલા કેવા તાપ કાઢ દીધા. આમ આમ કરીમાં અને જા લે નહીં જે ના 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 એમ કરે છે.
ધ્યાન રાખજે, ધ્યાન, ચીટિંગ ન કરે.
બસ ખરખા વર્યો.
હાલો આવો, પૂરા દાદા લઈ આવો.
કહું
હા,
સાપકા નહીં મારો ને.
એ તો જેવા જેવા તમારો અનુભવ ભાઈ.
ઓલી ઓલી શું કહેવાય, હાદી સોડા.
કઈ એમ
વાહ
આવડી આ.
ધોરી ધોરી
વાહ.
હા, વાહ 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 ભૈયા વાહ, તારો અનુભવ એમ હો.
ધોરી. હા, એ વાત છે ભઈલા. પી જાઓ
ના ના,
ના ના, પીવાની નથી ભાઈ, ના હજી બાકી છે ને બધા.
તો તો
એમનો વારો આવે ને, એમનો વારો.
તે હું હાસો પીડ્યો.
હા,
વાહ વાહ, રેજા રેજા રેજા. દસ હજાર રૂપિયા તો લેવા જ છે.
બસ આમ ન જોવાનું.
હાલો રેડી.
હાલો.
મારે હાજી સોડા.
વાહ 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 વાહ,
વાહ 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 વાહ.
જણ હાસો છે. અહીં ઉભો રહી જા.
એ હા,
પૂરા દાદા તમે તમે
મેં ભાઈ કરી.
有人。
એક જ જો. રેજા રેજા. દસ હજાર બાપા, દસ હજાર રૂપિયા છે અહીંયા. રહી જા, સરખો રહી જા.
આવ્યો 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 આવ્યો.
આવ્યો આવ્યો.
પૂરા થઈ ગયા.
દસ હજાર લાવો.
રહ્યો રહ્યો દાદાજી ના મળે, હું જીતી ગયો હોઉં.
બે ભાઈ હજી હવે તમારે બે માં ટક્કર થાય છે ને પાછી.
હજી થશે.
હા
હું રહી જાઉં.
જોતા નહીં આ બાજુ, તું ધ્યાન રાખ. હાલો વી આવો, વી આવો પૂરા દાદા, વી આવો.
હા, મારો આવી જા ભગવાન માતાજી.
જો જો,
આ તો રે ફાયદી.
વાહ વાહ વાહ,
કા એટલે
તમે ખોટું બોલ્યા.
ખોટું બોલ્યો બોલ્યા, ખોટું બોલ્યો. જોજો મિત્ર, આ ન ખોટા ને.
મને મારતા પેલા તો તારે વિચારવું જોઈએ ને. હું તાર માસી છોકરો ભય જ હતો, તો તો માગ્યા ભરવાડ્યું પાડી દીધી લે.
કાંઈ વાંધો નહીં, હજી આનો વારો છે હરિરામનો.
હા હા હા, મારે કહેવાનું.
હા હા,
આમ કરી દો બાપા હો, લેજો હો.
હાલો હાલો હરિરામ ભાઈ હાલો. બહુ ક્યારના ઉલ્લો હો ને ભાઈ.
ચટિયા ખરી જવાના.
હા, એ મારી. વાહ વાહ વાહ,
વાહ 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 વાહ.
આગળ જીતી જાવ હરીભાઈ.
કઈ હતી?
આવી આવો મેંગો મેંગો
ઈ નથી. ઓય ઓય ઓય
દો હજાર લેવા કા ભાઈ?
પૂરા દાદા, એને ઘરે હરવે મારે
દસ હજાર દસ હજાર હે બટા, બધાને હરખા જ આવે. દસ હજાર બટા.
લાગે બહુ.
લાગે ખરું ભાઈ, લાગે લાગે હો.
હરીફાઈ થોડીક અઘરી તો છે.
મેં કીધું નતું કાળજું ફફડાઈ નાખીએ.
આમાં કોણ જીત્યું હવે?
આમાં કોઈ ન જીતે ને ભાઈ.
તો કેમેરામેન પૈસા લઈ જાય.
આજ તો ઈ જ લઈ જાય ને, નો જીતે કોણ લઈ જાય?
આ જો આપણે તો
એ થોડા કોઈને દઈ દે.
આ એમ કરો, હવે આજ નહીં, હું કાલ થોડુંક જાજુ ખાઈને આવીશ પછી.
હા કઈ હા હા આજ તમને કેમેરામેન રહ્યા ને, આ સોના રહી ને એક એક ફ્રીમાં ભાગીએ ખરા.
હે
હા બરોબર, પૈસા ભૂલી જાવ હો.
હું મેંગો પીશ, મારે મેંગો પીવી છે.
તારા ભાઈ કઈ પીવી છે?
જે જેવી દે ને ભાઈ, આ આપણે મહેનત થોડી કરી.
હા હા, મને તો બે વાર હાયદી કીધી ને હાયદી માર ખવરાયો, મારે ઈ જ પીવી પડે ને ભાઈ.
પૈસા નથી જોતા આજ તો તમે સીનાઈ દો, હાથ લાંબો કરો પણ પૈસા જ ન દો ને.
મેં બે વાર આ ના આનમાં જ વિશ્વાસ નો કર્યો તો સારું હતું, તને નહીં મૂકું.
હા હા
વાહ વાહ,
ત્યાંમાં
બે વાર એનું નામ લીધું,
આને જ મને માર ખવાર્યો.
ચાલો મિત્રો, આજે આ વિડીયોમાં અમારે કોઈને પૈસા આવ્યા નથી.
માર ખાતો.
કેમેરામેન પૈસા લઈ ગયા છે અને આ એક એક સોડા અમને ચારેયને ફ્રીમાં પાય છે.
હા.
અહીંયા અમારો વિડીયો પૂરો કરે છે. જય માતાજી, જય દ્વારકાધીશ.